ખેડા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે સંકલન સમિતિ અને નાગરિક પુરવઠો અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતા અને ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે સંકલન સમિતિ અને નાગરિક પુરવઠો અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ, જે અંતર્ગત ધારાસભ્યશ્રીઓ દ્વારા નવા આયુષ્માન કાર્ડ કાઢવા, કાંસ રિપેરિંગ, તળાવ ડેવલપમેન્ટ, હાઈવે પર પ્લાન્ટેશન અને ફેન્સિંગ, ગટર લાઇન રિપેરિંગ, રેશન કાર્ડ દુકાન ફેર બાબત અને દબાણ સહિતના મુદ્દાઓ બાબતે પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. જે સંદર્ભે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા થયેલ કામગીરી અને આગામી આયોજનની માહિતી આપવામાં આવી હતી. ધારાસભ્યશ્રીઓએ પ્રજાલક્ષી કામગીરીના આયોજન બાબતે જરૂરી સંકલન અને સહકાર આપવા ખાતરી આપી હતી. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.